તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છે એક નવા બ્લોગને અને નવા જોશ અને જૂનૂનની સાથે. તો મિત્રો આજે આપણે ફરીથી આવી ગયા છે આપણા નવા બ્લોગમાં. મિત્રો હાલમાં તમને ખબર જ પડી ગઈ છે થંબલિંગ જોતા, તો આપણે આજે કઈ જગ્યાએ આવ્યા છે મિત્રો તે તમને થંબલિંગ જોતા ખબર પડી ગઈ. તો આજે આપણે આવ્યા છીએ માં જગદંબા ખોડિયાર માં ના દર્શન કરવા માટે અયાવેજની અંદર. તો મિત્રો આપણા વિડીયોમાં બન્યા રહેજો, નવા આવી જાઓ તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો. મિત્રો તમને હાલો આજે માં જગદંબા ખોડીયાર માં ના દર્શન કરવા આપણે અયાવેજ આવ્યા છીએ, તો તમને જરૂર ને જરૂર માતાજીના દર્શન કરાવું. તો મિત્રો બસ વિડીયોમાં બન્યા રહેજો અને આપણે નવા આવી જાઓ તો આપણી ચેનલમાં મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો આપણે બન્યા રહેજો વિડીયોમાં. તમને ખાસ ખ્યાલ પડી ગયો છે પાલીતાણા બત્રીસ છે અને જેસર બાર છે, તો હાઈવે નંબર બે અને આવી ગયા છીએ આપણે અયાવેજ નંબર બેની અંદર. તો આ છે માં આપણે જગદંબા ખોડિયાર માં ના દર્શન કરવા માટે આવ્યા છે મિત્રો. તો આ છે આપણું અયાવેજની અંદર. તો જો હાલની અંદર અત્યારે થોડુંક મંદિરની સવાર સવારમાં ટાઈમ છે, આઠ નવ વાગ્યા છે મિત્રો. તો આપણે દર્શન કરવા માટે મિત્રો જવાનું છે. તો પહેલાં તો આપણે જઈએ દર્શન કરવા માટે. તો થોડુંક તમને બહારનું વાતાવરણ પણ બતાવીશ મિત્રો. જો અત્યારે કોઈ પ્રકારનું પબ્લિક નથી મિત્રો. જ્યારે વાર તહેવાર હોય ત્યારે બહુ જ માણસ અહીં આવતું હોય. તો જરૂર ને જરૂર મિત્રો આપણે બન્યા રહેજો વિડીયોમાં. બાજુથી જઈ શકાય એ બસ. અને જો આ બધું વસ્તુ દુકાનની અંદર એમાં ખાલી દર્શન માટે જાય. અને આ છે મિત્રો અહીંથી ગેટ. તો આપણે જો આ બધી સુંદડીને એવું બધું તમે જોઈ શકતા છો. આ છે આપણે ગેટ નંબર મિત્રો. બસ અહીં બધા લોકો શ્રીફળ ને એવું બધું છે. તો અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ આપણે માં જગદંબા અયાવેજની અંદર અને અહીંથી તમે જોઈ શકતા છો બધું મિત્રો. તો તમને ફૂલ વીડિયો આપણે મિત્રો બતાવીશ, થોડો ઘણો ઇતિહાસ પણ મિત્રો તમને આ વિડીયોની અંદર બતાવીશ. તો મિત્રો તમે વિડીયોના એન્ડ લઈને આપણે બનાવી રહેવાનું છે મિત્રો. તો બસ ચલો હવે મિત્રો આપણે વિડીયોમાં બનાવી રહેવાનું છે, બરાબર. શૂઝ બૂઝ અહીંયા કાઢી નાખો તો એ પણ ચાલે. અને સરસ મજાનો મિત્રો નેચરલી અંદાજ છે. તો મિત્રો બસ વિડીયોમાં આપણે બનાવી રહ્યું અને ખાસ કરીને મિત્રો આપણે ચેનલમાં આવી જાવ તો જરૂર ને જરૂર આપણે સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવાનું મિત્રો ભૂલશો નહીં. તો ચાલો પહેલાં તમને આપણે મંદિરના દર્શન કરાવીશ મિત્રો. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો મિત્રો, અને કેવી કેવી સુવિધા છે એ પણ તમને જરૂર ને જરૂર કહીશ. તો હાલો બન્યા રહો. તો મિત્રો આપણે પહેલાં તો માં જગદંબા ખોડિયાર મને ઝૂલો ઝુલાવી અને બસ હવે આપણે જવાનું છે તો જગદંબાને આપણે ઝૂલો ઝોલાવી લીધો છે મિત્રો. અને હવે સીધું જ આપણે તમને અંદરના મંદિરના દર્શન કરાવીશ. તો
તો આ છે આપણે માં જગદંબા ખોડિયારમાંનું મંદિર છે મિત્રો, તમે જોઈ શકતા છો. અહીંયા બધા એ લોકો શ્રદ્ધા ભાવુકો બધા લોકો દર્શન કરવા આવે. અને જો લીમડાના નીચે મિત્રો એમાં ત્રિશૂળ બિરાજે છે એમાં ખોડિયારમાંનું. અને સરસ મજાનું મિત્રો અત્યારે ઝૂલાની અંદર અયાવેજમાં ખોડિયારમાંનું જો ઝૂલો પણ છે અહીંયા મિત્રો, તમે જોઈ શકતા હશો. આપણે તો સરસ મજાનું છે મિત્રો. જો એમની મગર દર્શન તમને કરાવું મિત્રો.
તો મિત્રો આપણે ફાઇનલી હવે જવાનું છે થોડુંક મંદિરની અંદર માતાજીના દર્શન કરવા માટે. અને મિત્રો જેમાં જૂનું સ્થાન છે આપણે જે રોશાળા ગામ, એનામાં જગદંબા બિરાજે છે. એનું જૂનું નામ છે રાજબાઈમાં ખોડિયારમાં. અત્યારે મિત્રો અહીંયા અયાવેશની અંદરમાં બિરાજે છે. અને કોણ છે મિત્રો તે પણ અવશ્ય તમને મિત્રો જરૂર વિડીયોમાં આપણે બને રહેવાનું છે, બરાબર. અને બાજુમાં જ તે સિંધની સિકોતર અને પઠ્ઠા પીરનું મિત્રો અહીંયા સમાધિ બિરાજમાન છે મિત્રો, તમે જોઈ શકતા છો. અને સરસ મજાની મિત્રો આપણે આ માતાજીની જે મંદિરનું જોરદાર મિત્રો આગમન જે કરેલું છે એવા. અને મિત્રો જે નવઘણના શાળા છે ને, જે આદિત્ય પરમાર મિત્રો, જે નવઘણના શાળા છે મિત્રો, તેણે અહીંયા આપણે મસ્તક બિરાજ્યું છે. તો જોઈ શકતા છો મિત્રો તમે અહીંયા. અને આપણે શેરની શેકોતર અને માં જગદંબા અયાવેજ વાળીમાં ખોડિયાર અત્યારે બિરાજે છે. તો અવશ્ય તમે મિત્રો આનો ઇતિહાસ પર તમે થોડો ઘણો જોયો છે. અને બાજુમાં જ તે મિત્રો તમે આપણે પઠ્ઠાપીર બાબાની જે મસ્ત મજાની મિત્રો અહીંયા બિરાજે છે. અને સિંધની સિકોતેર એટલે ભાઈ કાંઈ ઘટે નહીં. તો હાલો બસ મિત્રો બન્યા રહ્યો વિડીયોમાં.
મિત્રો આપણે અહીંયા અન્ન ક્ષેત્રની પણ સુવિધા સરસ મજાની છે, બારથી ત્રણ સુધીની અને રાત્રે આઠથી દસ વાગ્યા સુધી આપણે અન્ન ક્ષેત્ર પણ તમને મળી શકો. ચા ઘર પણ છે મિત્રો. અને સરસ મજાની મિત્રો જો તો અહીંયા બધા લોકોને જે મનોકામના પૂર્ણ થાય ત્યારે માતાજી જેમને દીકરા દેતા હોય ત્યારે એનો જો નાનકડી સુબીના મિત્રો અહીં દર્શન થાય તમને. અને ભાઈ આપણે જ્યારે આ બધી જગ્યાએ છે તમે જોઈ શકતા છો મિત્રો. તો આપણે ફરતે આની અંદર બધા ક્ષત્રિય કુળ છે મિત્રો, તમે જોઈ શકતા છો. સરવૈયા ક્ષત્રિય સમાજના કુળદેવી શ્રી અયાવેજ ખોડિયાર માતાજીના મંદિરમાં બધા લોકો જોવા દાન કરતા હોય મિત્રો, ખાસ કરીને ભાઈ સરવૈયા કુળની અંદર છે ભાઈ. અને જોઈ શકતો છો માં ખોડિયાર માની ધજા બિરાજે છે મિત્રો. અને અહીંયા તમને ચકલી દેખાતી છે માં, ચલ ભાલા ઉપર ચકલી બેઠી જોઈ તમે. બાજુમાં મિત્રો એક્ઝેક્ટ બાજુમાં મિત્રો અહીં આપણે ભોળાનાથની શિવલિંગ છે મિત્રો. તો ભોળાનાથનું મંદિર પણ છે સરસ મજાનું. તો આપણે દાદાના દર્શન પણ કરશું ભોળાનાથ. એ તમે જોઈ શકતા છો મિત્રો, સરસ મજાના ભોળાનાથની શિવલિંગ છે અંદર. અને ભાઈ અયાવેશના મંદિરના અને આ બાજુ છે આપણે કાળ ભૈરવ દાદા. તમે જોઈ શકતા છો મિત્રો, કોઈ પણ એવું એવું મંદિર નહીં હોય કે ત્યાં કાળ ભૈરવ દાદાનું મંદિર ન હોય. તો આ છે આપણે કાળ ભૈરવ દાદાનું મંદિર. જરૂર તમને નજદીક કેમ બતાવું મિત્રો. જોઈ શકતા છો મિત્રો, કાળ ભૈરવ દાદાનું મંદિર છે મિત્રો. ખાસ વસ્તુ મિત્રો તમને નોટિસ કરાવી છે કે કોઈ એવું મંદિર નહીં, કોઈ એવું ધામ નહીં હોય કે જેને આ કાળ ભૈરવ દાદાનું મંદિર ન હોય મિત્રો. અને આજે માં આપણે જગદંબા ખોડિયારમાંના દર્શન કરવા આવ્યા મિત્રો અયાવેજની અંદર, તો ત્યાં પણ મિત્રો કાળ ભૈરવ દાદાનું મંદિર છે. અને અહીંયા ઘણા લોકો મિત્રો પાળી આપીને બેઠેલા છે, ઘણા લોકોના ઈષ્ટદેવ છે. તો મિત્રો શું છે કે તમને દરેક જગ્યાએ દેખાતું છે. અને મિત્રો ચૈત્ર મહિનાની અંદર જ્યારે અહીંયા બાળકના કર થતા હોય છે ત્યારે એને લટ કાપવામાં આવે, ત્યારે જ્યારે માં જગદંબા ખોડિયારમાંના સાનિધ્યની અંદર મિત્રોને લટ કાપે ત્યારે જ તે મિત્રો એને અહીંયા આપણે કર કરવામાં આવે. તો અહીં બધા લોકો કર કરવા આવતા હોય છે મિત્રો. તો તમારે જે માતાજી પૂંજાતા હોય અવશ્ય ખોડિયારમાં જેને પૂંજાતા હોય અયાવેજવાળી, તો અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરતા રહેજો. અને ખાસ કરીને જો રહેવાની પણ સુવિધા છે સરસ મજાની મિત્રો, મંદિરનું સાફસૂફ કામકાજ પણ એક નંબર છે. ને અહીંયા પણ આપણે સરસ મજાનું મિત્રો નાનકડું એવું મંદિર પણ છે, તમે જોઈ શકતા છો. તો બસ સરસ મજાનો આવો મિત્રો આપણા સુધી વીડિયો લાવું છું. તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણે ચેનલમાં નવા આવી જાઓ તો જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરી લો nilu parmar Vlog ચેનલને. તો તમને અહીંનો નજારો, નેચરલી નજારો પણ બતાવીશ. એક્ઝેક્ટ એની બાજુમાં મિત્રો કદમગીરી મંદિર છે. તો કદમગીરી છે મિત્રો પાલીતાણાની નજદીકમાં છે, તો એનો પણ તમને ડુંગરનો નજારો બતાવું. તો હાલો મિત્રો ખાસ બને રહો વિડીયો માહિતી ને આપણી ચેનલમાં આવી જજો. ને હાલો તો બને રહો. જોઈ શકતા છો મિત્રો આ બાજુ છે કુદરતી નેચરલી નજારો છે, બાકી એક નંબર નજારો છે, તમે જોઈ શકતા છો. હે બાકી જુઓ તમે છે ને, બાકી ઘટે કાંઈ ન ઘટે ભાઈ. સરસ મજાનો મિત્રો નજારો છે નેચરલી વાતાવરણની સાથે મિત્રો આ જગદંબા ખોડિયારમાંનું અયાવેજની અંદર બિરાજે છે. તો આ છે આપણે માં આઈશ્રી ખોડિયારમાંનું અયાવેજ મંદિર. અહીં બધા લોકો ફોટો નહીં ઉપાડતા હોય તો તમે જોઈ શકતા હશો મિત્રો. આ બાજુ આપણે ફોટો બધા પાડે અને આ બાજુ બધા લોકો બેસતા હોય. તો સરસ મજાનું મિત્રો છે. અને આ બાજુ જો કંઈ પણ કામકાજ હોય, નાનો મોટો ફંક્શન હોય તો આ જગ્યાએ પણ કરી શકો છો. અને આપનું હાર્દિક સ્વાગત છે એવા બેનરની સાથે અહીંયા વાહનની સુવિધા, પાર્કિંગની સુવિધા, હરેક વસ્તુ મિત્રો અહીંયા સુવિધા છે. અને સરસ મજાનું નેચરલી વાતાવરણ છે. ખાસ કરીને મિત્રો આપણે વિડીયોમાં બન્યા રહેજો અને સરસ મજાના આવા બ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? તો હાલો ખાસ બન્યા રહો મિત્રો વિડીયોમાં. દેખાતું છે પણ આમાં તમને થોડીક ગ્રીલ છે, જાળી મારેલી છે, તો તમને મારા માધ્યમથી જેટલું બને એટલી કોશિશ કરી શકે ભાઈ તમને બતાવી શકું. તો આપણે ઓલી બાજુથી જઈશું તો ત્યાં તમને થોડુંક બતાવ્યું. આ બાજુ જાળી એટલા માટે મારવાનું કે આ બાજુ જે દેખાય ને તમારા મિત્રો, આ બાજુ તો ત્યાં મિત્રો પાણી ભરેલું હોય અને આ આખું અહીંયા સુધી પાણી આવી ગયેલું હોય દરિયાનું. કેમ દરિયામાં મોજા મારે, એમાં શેત્રુંજી ડેમ છે આપણે પાલીતાણા ડેમ. તો એ ડેમનું આપણે મિત્રો શું છે કે અહીંયા ભરપૂર પ્રમાણની અંદર હોય ને આ બધા લોકો જો ખેતર હજી ઝાર બાર ઊભી છે અને વાડી છે બધા લોકોની. તો શું છે કે આ બધી વસ્તુ મિત્રો અહીં થોડુંક સેફટી પણ ધ્યાન રાખવી પડે. ભાઈ પાણી છે તો હેરાનગતિ થાય, બહારના લોકો દર્શન કરવા આવતા હોય તો એમાં થોડુંક થઈ શકે હેરાન. તો એના કારણે મિત્રો તમને અહીંયા જાળી મારવામાં આવે તો ફૂલ સુવિધા છે મિત્રો, કોઈ પણ જાતની મિત્રો જાનહાનિ ન થાય એને માટેથી. તો ખાસ કરીને મિત્રો આપણે વિડીયોમાં બન્યા રહેજો અને જો તમને બતાવું તો આ બાજુથી જ તે મિત્રો જવાય એમ છે તો બતાવ્યું તમને.
તો મિત્રો અહીંયા સરસ મજાનો મિત્રો કદમગીરીનું નજારો છે, નેચરલી નજારો છે મિત્રો, જોઈ શકતા છો મિત્રો. અને આ છે આખું ભરેલું ડેમ છે મિત્રો. હજી ચોમાસુની
મિત્રો શરૂઆત છે પણ ડેમમાં હજી પાણી ખાલી નથી થયું, બોલો. તો તમે જોઈ શકતા છો મિત્રો, ખાસ કરીને અહીંયા જે લોકો આવતા હોય એને બધાને ખ્યાલ જ હોય છે. અને અહીંના લોકો રહેવાસીને ભાઈ એક નંબર જો, અને મોટું જબર સ્ટેજ પ્રોગ્રામ પણ બનતો હોય છે. તો હમણાં જ તે એક સ્ટેજ પ્રોગ્રામ ગયો અયાવેજની અંદર, તો સરસ મજાનું નજારા સાથે નેચરલી નેચર અને એની સાથે મિત્રો છે. તો જો તમને અહીંયા બધી સુવિધા પણ બતાવી.
સુવિધા છે, કોઈ પણ પ્રકારની મિત્રો ચૂલાની કંઈ નહીં. જો તમે તાવો ને બાવો બધી વસ્તુ અહીંયા ચૂલાથી લઈને હરેક વસ્તુની મિત્રો સુવિધા રાખેલી છે અહીંયા. અને ભાઈ કોઈ પ્રકારની મિત્રો
આપણે તકલીફ ન પહોંચે એટલા માટે આ અયાવેજની અંદર જોરદાર સુવિધા કરેલી છે મિત્રો. એટલે બાકી કરનું ને એનું ટાણું હોય, ચૈતર મહિનાનું ટાણું હોય મિત્રો, ત્યારે બધા લોકો અહીંયા દર્શન કરવા આવે અને કરનું ટાણું હોય ત્યારે બધા લોકો અહીંયા જે માતાજીને દમ કર કરવાના હોય નાના છોકરાઓના, તો એ પણ અહીંયા બધું થતું હોય છે. તો અવશ્ય મિત્રો વિડીયોમાં આપણે બન્યા રહેજો, ખાસ કરીને ચેનલમાં આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. તો તમને પાછલો નજારો પણ બતાડું, તમે જોઈ શકતા છો આ બાજુનો નજારો કદમગીરી, બાકી એક નંબર નજારો છે ભાઈ.
વાતાવરણ છે મિત્રો, નેચરલી વાતાવરણ છે જોરદાર મિત્રો. અહીંયા સુધી પાણીનું વાતાવરણ છે તમે
કે ત્યાં સુધી આપણે પાણી ભરેલું હોય છે. તો બીજી વસ્તુ એ કે મંદિરના પાછલી સાઈડમાં જે આ બાજુ પાણી છે ને, તો એ બાજુથી જો આ બાજુનો તમને નેચરલી પાછો નજારો બતાવું તો બાકી અહીંયા જો સરસ મજાનો શેડ બેડ છે મિત્રો,
પાણીની સુવિધા પણ છે, અહીંયા પાણી પણ છે, તમે પાણી પીવા લાયક પણ મિત્રો અહીંયા પાણી હોય છે. તો જ્યારે મિત્રો
જ્યારે ચૈત્ર મહિનાનું ટાણું હોય ત્યારે બધી વ્યવસ્થિત સુવિધા થાય અને સરસ મજાનું છે મિત્રો. જો આની બાજુ પાછળ પણ એક નાનકડું એવું તળાવ છે, તો અહીંયા ગ્રીલ મારેલી છે એટલે શું છે કે કોઈ લોકો પડે નહીં અને કોઈ જાનહાનિ ન થાય એના માટે, એટલે મતલબમાં ફૂલ સેફટી સાથે મિત્રો. અને જો આ બેસવાની એવી સુવિધા છે, અહીંયા તમને આનંદ થાય. ભૂખ્યા તરસ્યા મિત્રો તમે અહીંયા બેસો ને તો એ તમને કોઈ પ્રકારનો મિત્રો ઠાકોડો ન લાગે, ઠાકોડો હોય તો છતાં મટી જાય. તો આ માતાજીની એવી કૃપા એવી છે. અને ભાઈ તો અમે અવશ્ય એક કોમેન્ટ બોક્સમાં મિત્રો જય માં ખોડિયારની સાથે મિત્રો જય માં ખોડિયારમાંનો એક મસ્ત મજાની નાનકડી એવી કોમેન્ટ મારી દેજો મિત્રો. આપણો બ્લોગ કેવો લાગે તે અવશ્ય મિત્રો કહી દેજો. અને આ જે જો બાકી અહીં જમવાની સુવિધા હોય મિત્રો, તેની માટે જો કાઉન્ટર બાઉન્ટર બધી સુવિધા છે જ, એટલે કોઈ જાતની બીજી કોઈ ટેન્શન નહીં. તો તમે જોઈ શકતા છો મસ્ત મજાની મિત્રો સુવિધા આવું કાંઈક છે આપણે અયાવેજની અંદર. અને અહીંયા જો બધે લોકો સરસ મજાની, બાકી એક નંબર નજારો લાગે મિત્રો. ને ખાસ કરીને મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, કેવો વીડિયો લાગે અવશ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરતા રહેજો. તો હાલો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં.
નજારો લાગે એક નંબર હો ભાઈ. બાકી જુઓ છે ને, બાકી તમને આવો સરસ મજાનો નજારો જોવો હોય મિત્રો તો આપણે અહીંયા આવવું પડે માતાજીના દર્શન કરવા, અને ત્યારે જ તમને આની એક જે ઝલક મિત્રો અહીંયા દેખાય. આવો અને શાંતિનું પ્રતીક મિત્રો
આ મંદિરને કેવું તો કહી શકાય, બાકી છે આપણે પણ અહીંયા મને થોડુંક વધારે નેચરલી વાતાવરણ, સરસ મજાની શાંતિ અને પરમ શાંતિ મિત્રો અહીંયા કહેવાય. શાંતિવાળું મંદિર મિત્રો, કોઈ પ્રકારનો દેકારો નહીં, કોઈ જાતનો ઘોંઘાટ નહીં, શાંતિથી મિત્રો મસ્ત મજાનો મિત્રો મજા આવી મિત્રો. તમે આવ્યા હોય તો અવશ્ય મિત્રો કોમેન્ટમાં કોમેન્ટ બોક્સની અંદર મિત્રો કોમેન્ટ કરી દેજો મિત્રો. તમને ચાલો બાજુનો પણ બહારનો નજારો પણ બતાવું છું મિત્રો. તો જરૂર ને જરૂર મિત્રો આપણે બન્યા રહીશું આપણા બ્લોગમાં.
એ વખતે આવ્યું ત્યારે અમે આ બાજુ બેઠા હતા મિત્રો, સરસ મજાનું નેચરલી વાતાવરણ સાથે. તો જ્યારે તમે અહીં બેસવાનું
ત્યારે બહુ મજા આવે, તમે જોઈ શકતા છો. બાકી અહીં જો સરસ મજાનો લુક, સરસ મજાની મિત્રો સુવિધા અને મજા આવે અહીં બેસવાની તે. તો આ જે બાજુનું છે મિત્રો, આ બધું ઠેઠ પાણી ભરેલું હોય, બધામાં પાણી ભરેલું હોય ને જો આ બધું જે તમને દેખાય ને, જોઈ શકતા છો તમે, તો એ બધું લોકો મિત્રો અહીંયા પાણી ભરેલું હોય. અને આ જે બાજુમાં દેખાય છે એ પણ પાણી ભરેલું હોય. તો અહીં જ્યારે આપણે મિત્રો વરસાદ હોય અને તમે જ્યારે અહીં બેસવા આવો તો તમને એક નંબર ફિલિંગ થાય મિત્રો. અને અહીંયા એકવાર આવો તો તમને મજા આવે. તો જરૂર ને જરૂર મિત્રો એકવાર આપણે માં જગદંબા ખોડિયાર માં ના દર્શન કરવા આવજો અયાવેજની અંદર. અયાવેજ બે નંબર, તો અયાવેજ એક પણ છે ને અયાવેજ બે છે. તો મિત્રો જેસરથી આવતા હોય તો બીજું અયાવેજ આવે અને આપણે પાલીતાણા ચોકડીથી આવતા હોય તો પહેલું થાય, એટલે મતલબમાં ચોક પહેલાં આવી જાય અયાવેજ. તો જરૂર ને જરૂર મિત્રો એ પણ તમને બતાવીશ, તો વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી રહેજો બરાબર. અને સરસ મજાનું ભાઈ વાતાવરણ છે અને આવી જાઓ એકવાર અયાવેજની અંદર ભાઈ, કોમેન્ટ બોક્સમાં કરી દો જયમાં ખોડિયારમાં બરાબર. તો હાલો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો અને આપણો કેવો વીડિયો લાગે અવશ્ય કહેતા રહેજો બરાબર. તો બનાવી રહેજો વિડીયોમાં. ખાસ કરીને મિત્રો જે અયાવેજનો જે ઓરડો છે મિત્રો, તમે કદાચ જાણતા હોય તો તે જે આપણે રા નવઘણ કહેવામાં આવે છે. અને જે આ રા નવઘણના જે શાળા છે જે આદિત્ય પરમાર મિત્રો, તેણે મિત્રો મસ્તક ચડાવેલું છે. તેમનો એક સરસ મજાનો મિત્રો પાળ્યો છે એ તમને બતાવું છું મિત્રો, જે આદિત્ય પરમાર મિત્રો. અને જે સરસ મજાનું ભાઈ જે રાવ નવઘણે જે આ ખોડિયારમાંનો જે ઇતિહાસ અને જે આ ઓરડો બનાવ્યો છે તે બહુ મિત્રો અજબ કહેવાય, કારણ કે રાવ નવઘણની તો વાત જ અલગ વાત છે. અને એમાં ખોડિયારમાંનો જે મિત્રો ઉપાસક અને જેનાથી એના અયાવેજની અંદર મિત્રો એક ચાર ચાંદ બની ગયો. તો એ ઇતિહાસ તમને જરૂર ને જરૂર મિત્રો કહીશ અને મારાથી જેટલું બને એટલું હું તમને જાણું એટલું તમને કહીશ, કારણ કે બસ વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. રાવ નવઘણે મિત્રો આજે અયાવેજની અંદર માં જગદંબાને મિત્રો નાનકડો એવો ઓરડો બનાવ્યો અને એ પછીનો જે તમને આપણા બ્લોગમાં તમને અવશ્ય દેખાડ્યું જશે, એ પછીનો જે વિકાસ અને એ પછીનો જે મિત્રો અયાવેજ ગામની જે પ્રગતિ મા જગદંબાના કારણે જે આ અયાવેજ એક વર્લ્ડ ઇન્ડિયાની અંદર ફેમસ નામ છે મિત્રો. અને જે શેત્રુંજી નદીના કાંઠેમાં બિરાજે છે, એટલે બાકી જોરદાર મિત્રો. અવશ્ય મિત્રો તમને બતાવીશ, બન્યા રહેજો વિડીયોમાં તે અને પૂરો વીડિયો મિત્રો જોજો તો મજા આવશે તમને. હાલો બસ બન્યા રહો મિત્રો વિડીયોમાં. મિત્રો અયાવેજની અંદર જ્યારે પઠ્ઠાપીર અને એમાં શીરની શિકોતર પણ બિરાજે છે. અને જ્યારે અયાવેજની અંદર માનું જ્યારે સ્થાપના થઈ રા નવઘણને નાનકડો એવો ઓરડો બનાવ્યો, ત્યારે મિત્રો ખાસ વસ્તુ એ કે જ્યારે મા જગદંબા જે જૂનું એનું સ્થાન છે, જે એનું જન્મ સ્થળ છે મિત્રો, આપણે વલભીપુરની થોડુંક જ નજદીક આવે છે રોશિયાળા ગામ મિત્રો, ત્યાંના એના રાજબાઈમાં તરીકે નામ ઓળખાય છે. એમાં જે રાજબાઈમાં જૂના જૂના જમાના જૂનું નામ એનું રાજબાઈમાં. અને અત્યારે મિત્રો મા જગદંબા અયાવેજની અંદર અને એમાંય શેત્રુંજીના કાંઠે મિત્રો બિરાજે છે મા ખોડિયારમાં. તો અત્યારે અયાવેજની અંદર મા રાવ નવઘણે અને આપણા પરમાર વંશના જે દેવરાજ એના શાળા છે એને મિત્રો અહીંયા એમનું માથું મસ્તક અહીંયા ચડાવવામાં આવ્યું. અને એની બાજુમાં જ તે મિત્રો સિંધની સિકોતર અને પઠ્ઠાપીર એનું મિત્રો સ્થાપના છે. તો અવશ્ય મિત્રો એનો એક સરસ મજાનો ઇતિહાસ છે. આમાં ખોડિયારમાંને સાત બહેનો હતી અને એમના નાનકડા ભાઈને એક સર્પ દર્જ કર્યો, એરું કરડ્યો અને મિત્રો એને જ્યારે મૂર્છા આવી એની એક સરસ મજાની મિત્રો એક વાર્તા પણ છે, તમે કદાચ જોઈએ છે તો જરૂર જોજો મિત્રો. અને સરસ મજાની મિત્રો માહિતી પણ મળશે અને સરસ મજાની મિત્રો જાણવા જેવું છે. તો અયાવેજની અંદરમાં જગદંબા કેવી રીતે આવ્યા છે, કેવી રીતે માં રા નવઘણ મિત્રો અહીંયા નાનકડા એવા ઓરડાની અંદર બિરાજે અને અત્યારે આ અયાવેજની અંદર મિત્રો જબરજસ્ત મિત્રો કામકાજ કેવું છે એ પણ અવશ્ય કહીશ. અને એવું પણ જાણવા જેવું તમને મિત્રો મળે તો તમે અવશ્ય એકવાર જાણજો અને અહીંયા આવીને તમે દર્શન કરશો તો તમને સરસ મજાનું મિત્રો જાણવા જેવું મળી જશે. તો મેં તો મિત્રો જાણ્યું અને જોયું, મને તો મજા આવી મિત્રો. અને ભાઈ આનો ઇતિહાસ તો બહુ જોરદાર છે, તો અવશ્ય એકવાર ઇતિહાસ પણ જાણજો, ઇતિહાસ પણ વાંચજો. તો મિત્રો આજના બ્લોગમાં આપણે બસ થોડુંક એટલું જ છે. મળશું છે કે આપણે એક નવા બ્લોગની અંદર નવા જોશ અને જૂનીની સાથે. કેવો વીડિયો લાગે અવશ્ય કોમેન્ટ બોક્સમાં કહેજો. તો બધાને જય માં ખોડીયાર, જય મોગલ, જય બુટ ભવાની સાથે મિત્રો આજનો બ્લોગમાં આપણે એટલું જ તે. મળીએ આપણે હવે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા ખોડીયાર.